હાય ગાઈસ, કાલે ઉત્તરાયણ છે ને આજે અમે મકાઈ નાખવા જઈ રહ્યા છે ગૌશાળામાં ને ગમે ત્યારે પણ અમે નાખવા જઈએ છો ને અમારા બ્લોગ તમે જુઓ છો કે નહીં? લાઈક શેર ફોલો કરજો.
વિડીયો લગતો આવે તારે બોલવાનું એવું.
લાઈક શેર ફોલો કરજો ને જય માતાજી.
ઉભો ઉભો. હા હા, અરે રાહુલ આગળ નાખે, રાહુલ નાખ.
રાહુલ નાખ, રાહુલ તું નાખ.
નહીં, નહીં, અમારે આરું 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 આરું.
એક આર્યું આર્યું.
ગૌશાળામાં મકાઈ નાખવા આવ્યા છીએ ને આ ગાયો કેટલી છે. ચલો બીજું તમને ગાયો બતાવું. ને હમણાં બચ્ચા બીજી ગાયો, આ ગાયો છે ને હવે બચ્ચો બતાડું. આ અમારું ટ્રેક્ટર છે ને આ મારો મોટો ભાઈ છે. આ બાબા ટીલું છે. આ બચ્ચો છે. જય માતાજી. અમારા વ્લોગને લાઈક કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ.